નમસ્કાર મિત્રો, જય શ્રી રામ. આજે મારે તમને વાત કરવી છે એક એવા ગામની કે જ્યાં અંદાજે ચાલીસથી પચાસ વર્ષોથી કૂતરાઓને સતત લાડવાનું ભોજન કરાવવામાં આવે છે. આજના આ સમયમાં જ્યાં માણસોને પણ લાડવા મળવા મુશ્કેલ છે, એવા સમયમાં નિરંતર કૂતરાઓને લાડવા બહુ જ પ્રેમથી ખવડાવવામાં આવે છે. અને આ ગામનું નામ છે Rana Vadvala. પોરબંદર જિલ્લાના રાણાવાવ તાલુકામાં આવેલું એક નાનકડું ગામ Rana Vadvala. આ ગામમાં વર્ષોથી આવી સેવાકીય પ્રવૃત્તિ ચાલુ છે. સૌપ્રથમ ઘઉંનો લોટ લઈ તેમાં ગરમ પાણી નાખી અને તેના પીંડિયા બનાવવામાં આવે છે અને આ પીંડિયાઓને ગરમ તેલમાં સરસ રીતે તળવામાં આવે છે. આ પીંડિયા તળાઈ જાય પછી તેને ક્રશરની મદદથી નાના નાના ટુકડાઓમાં તોડવામાં આવે છે અને પછી તે નાના નાના તૂટેલા ટુકડાઓને એક મશીનમાં નાખી અને એકદમ બારીક લોટ બનાવી નાખવામાં આવે છે. હવે આ ભૂકો થયેલા પીંડિયા તેને એક ચોકીમાં ભેગા કરવામાં આવે છે. હવે એક મોટું બકડિયું લઈ તેમાં ગોળ અને તેલ નાખી અને તેને ખૂબ જ સરસ રીતે ગરમ કરવામાં આવે છે. હવે આ ગરમ થયેલ મિશ્રણને જે લોટ ચોકીમાં નાખેલ હતો તેમાં નાખવામાં આવે છે. આ લોટ અને ગોળના મિશ્રણને પાવડીની મદદથી ખૂબ જ સરસ રીતે મિક્સ કરવામાં આવે છે. હવે આ તૈયાર થયેલા મિશ્રણમાંથી લાડવા બનાવવામાં આવે છે. આ સેવાકીય પ્રવૃત્તિમાં નાના બાળકોથી લઈને મોટી ઉંમરના વડીલો બધા પોતપોતાની યથાશક્તિ પ્રમાણે આ સેવાકીય કાર્યમાં પોતાનું યોગદાન આપે છે. હવે આ તૈયાર થયેલા લાડુઓને એક ચોકીમાં વ્યવસ્થિત ગોઠવવામાં આવે છે અને બીજે દિવસે સવારે આ રેકડી લઈ આખા ગામના દરેક ખૂણા ખૂણા સુધી આ લાડવાઓને પહોંચાડવામાં આવે છે.